સોના જેવા દાગીના પાણીના ભાવમાં મળે છે. ભાઈ, આ બધું શું છે આટલું બધું?
આ છે આપણી પાસે one gram gold plating jewellery, જેમાં આપણી પાસે ભરવાડ ભાઈઓને આપણી પાસે કડલા છે, આવા કાટલા છે, આપણી પાસે તુપીઓ, ફોર્ટી સેવન વાળું પેન્ડલ અને ભરવાડ ભાઈઓ માટેના આપણી પાસે આવા બીજાર ને ફુલાર પણ આપણી પાસે છે. અને ભરવાડ બહેનો માટે તો ખાસ છે આપણી પાસે, જેમ કે આપણી પાસે પાટીપારા અને દરેક વસ્તુ આપણા ત્યાં તમને મળી રહેશે.
અને મંગળસૂત્ર અને વીંટીઓમાં તો ખજાનો છે. અરે મારા વાલીડા, પહોંચી જજો અહીંયા, કારણ કે રાજકોટમાં તો જૂના અને જાણીતા છે રાધે ઇમિટેશન વાળા. તમારી પાસે સોનાના કોઈ પણ દાગીના હોય, એવી ને એવી ડિઝાઇનમાં તમારે એક બે ગ્રામના દાગીના બનાવવા હોય તોય બનાવી આપે છે. અને આમની ખુદની વેબસાઇટ પણ છે. વેબસાઇટ નું નામ શું છે?
અમારી વેબસાઇટ છે W W dot Radhe imitation dot in. અમે અમારી વેબસાઇટમાં દરેક પ્રોડક્ટ ત્યાં અપલોડ કરેલી છે, તમે ત્યાંથી પણ ખરીદી કરી શકો છો.
અથવા તો વિડીયો કોલ ઉપર પણ તમે આ ખરીદી કરી શકો છો. ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે. કોઈ પણ દાગીના તમારે જોતા હોય, ખાલી વિડીયો કોલ કરો, તમને ઘરે બેઠા મળી રહેશે, પાણીના ભાવમાં મળે છે. ભાઈ, તો આ સોના કરતા સસ્તા દાગીના લેવા હોય તો આવવાનું ક્યાં?
રાજકોટ, મવડી ગામ, બાપા સીતારામ ચોક, મવડી ગામ તરફ, રાધે ઇમિટેશન, સિવાય ફ્લેટની બાજુમાં.
તો તો મારા વાલીડા, પહોંચી જજો વહેલી તકે.